મકર સંક્રાંતિ તલના લાડુનો ગુપ્ત ઉપાય. રાધે રાધે ભક્તો, શું તમે પણ મહેનત કરવા છતાં ગરીબીમાંથી બહાર નથી આવી શકતા? શું તમારા ઘરમાં પણ પૈસા આવે છે પણ ટકતા નથી? તો સાવધાન! આ ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિના દિવસે તલના લાડુનો આ એક ગુપ્ત ઉપાય તમારી સાત જન્મોની ગરીબી દૂર કરી શકે છે. આજે અમે તમને જણાવીશું એક એવો ચમત્કારી ઉપાય જે કર્યા પછી તમે પૈસા ગણતા ગણતા થાકી જશો. મકર સંક્રાંતિ માત્ર એક પર્વ નથી, પણ એ દિવસ છે જ્યારે સૂર્યદેવ પોતાની દિશા બદલીને ઉત્તરાયણ થાય છે. શાસ્ત્રો મુજબ આ દિવસથી દેવતાઓનો દિવસ શરૂ થાય છે અને વાતાવરણમાંથી નકારાત્મક શક્તિઓ નબળી પડવા લાગે છે. જો તમારા ઘરમાં કલેશ, અશાંતિ કે ધનહાનિ થતી હોય તો સમજી લેજો કે આ નકારાત્મક શક્તિઓનો પ્રભાવ છે. પણ સૂર્યના મકર રાશિમાં પ્રવેશતા જ આ બધું બદલાવા લાગે છે. તલ અને ગોળનું આધ્યાત્મિક રહસ્ય. તમે વિચાર્યું છે કે આ દિવસે તલના લાડુ જ કેમ ખાવામાં આવે છે? તલ એ પિતૃઓ, લક્ષ્મી અને શનિદેવ સાથે જોડાયેલા છે. તલમાં ગરીબીને શોષી લેવાની અને સમૃદ્ધિ વધારવાની શક્તિ છે. જ્યારે તલ, ગોળ અને અગ્નિ મળે છે ત્યારે તે માત્ર મીઠાઈ નથી રહેતી, પણ ભાગ્ય બદલવાનું એક સાધન બની જાય છે. તલ પૃથ્વીનું પ્રતીક છે, ગોળ મધુરતા અને લક્ષ્મીનું પ્રતીક છે અને અગ્નિ પરિવર્તનનું પ્રતીક છે. તમારે શું કરવાનું છે? મકર સંક્રાંતિના દિવસે તમારા ઘરમાં બનેલા અથવા બજારથી લાવેલા તલના લાડુમાંથી પાંચ લાડુ અલગ કાઢી લો. તેને એક સાફ કપડામાં રાખી પોટલી બાંધી લો અને તમારી આર્થિક સમસ્યાઓ ભગવાનને કહો. હવે આ પાંચ લાડુનો ઉપયોગ નીચે મુજબ કરો. પહેલો લાડુ ગૌમાતાને ખવડાવો. બીજો લાડુ કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને એવી રીતે આપો કે કોઈ તમને જુએ નહીં. ત્રીજો લાડુ કોઈ મંદિરમાં ચૂપચાપ મૂકી આવો. ચોથો લાડુ તમે પોતે પ્રસાદ તરીકે ગ્રહણ કરો. પાંચમો લાડુ તમારા ઘરની તિજોરીમાં જ્યાં તમે પૈસા રાખો છો ત્યાં મૂકી દો. રાત્રિનો વિશેષ ઉપાય ભાગ્ય બદલવા માટે. મકર સંક્રાંતિની રાત્રે એક લાડુ હાથમાં લઈ પ્રાર્થના કરો કે જેમ આ લાડુ મીઠો છે તેમ મારું જીવન પણ ધનથી ભરાઈ જાય. ત્યારબાદ તે લાડુના ત્રણ ટુકડા કરી ઘરના ત્રણ અલગ અલગ ખૂણામાં મૂકી દો. બીજા દિવસે સવારે તેને કોઈ વૃક્ષના મૂળમાં મૂકી આવો. આનાથી ઘરની નકારાત્મકતા દૂર થશે. ગુપ્ત ધન લક્ષ્મી ઉપાય સૌથી પ્રભાવશાળી. જે લોકો આ વિડિયો અંત સુધી જોઈ રહ્યા છે તેમના માટે એક ખાસ બોન. એક મોટો તલનો લાડુ બનાવો અને તેની અંદર એક પાંચ કે દસ રૂપિયાનો સિક્કો સંતાડી દો. આ લાડુને કોઈને પણ કહ્યા વગર મંદિર જઈને ભગવાનના ચરણોમાં અર્પણ કરી દો. આ ઉપાય એટલો ગુપ્ત રાખજો કે ઘરના સભ્યોને પણ ખબર ન પડે. જો તમે આ સાચી શ્રદ્ધાથી કરશો તો અચાનક ધન લાભના યોગ બનશે.
યાદ રાખજો ભક્તો, આ ઉપાયો ત્યારે જ ફળે છે જ્યારે તમારું મન સાફ હોય અને તમે કોઈના પ્રત્યે ઈર્ષ્યા ન રાખતા હોવ. આ મકર સંક્રાંતિ તમારી જિંદગીની છેલ્લી ગરીબ સંક્રાંતિ સાબિત થશે. જો તમને આ જાણકારી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટમાં રાધે રાધે જરૂર લખજો અને આવી જ ભક્તિમય જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સૌને મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. રાધે રાધે.